ગુફાનો રસ્તો ચાલુ થાય છે, તો જઈએ અંદર.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખોડલધામ માતાજીના દર્શન કરવા. તો આ છે મંદિર.
આ છે અવલોકિતેશ્વર પદ્મપાણી બોધિસ્ત અને આ છે અવલોકિતેશ્વર વ્રજવાણી બોધિસ્ત. હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? હું પૃથ્વી ચૌહાણ ફરી એક વખત મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે સીધો વ્લોગ ચાલુ કર્યો છે કાગવડ. કાગવડથી એકાદ બે કિલોમીટરના અંતર ઉપર ખંભાલીડા પાસે બોદ્ધ ગુફાઓ આવેલી છે. તો આપણે પહોંચી ગયા છીએ. જુઓ, આ છે નજારો. આ તો હજી ખાલી એન્ટ્રન્સ જ છે, હજી આપણે અહીંથી અંદર જવાનું છે. bodh guffa થોડીક પાછળની સાઈડ આવેલી છે. તો હાલો તમને ધીરે ધીરે બધી ગુફાઓ બતાવું અને આપણે જાય છીએ નીચે. આ સીડીથી નીચે ગુફાઓ ડાયરેક્ટ જોવા મળી જશે. તો ચાલો આપણે હવે નીચે ગુફામાં જઈએ. ગુફાનો રસ્તો ચાલુ થાય છે, તો જઈએ આપણે. અને અત્યારે અહીંયા જાળીને એવું બધું મારી દીધેલ છે, તમે જોઈ શકો છો. આ બધી આ જે જાળી છે ને એ અત્યારે ટાઈમમાં મારેલી છે. પહેલાંના ટાઈમમાં આવું કાંઈ નહોતું. ખાલી આ જે તમને ગુફા ને આ પર્વત આ બધું દેખાય છે ને, પહેલાંના ટાઈમમાં ખાલી આ જ હતું. અત્યારે બધી સુવિધા કરી નાખી છે, કારણ કે પબ્લિક અહીંયા આવતી હોય. અને આ છે મેન ગુફા જે, તો જઈએ, ચલો જઈએ આપણે આની અંદર. મારી પાછળ જે આવેલી છે એ ગુફા છે અને ગુફામાં જતા પહેલાં હાલો તમને બે બોધિસ્તની મૂર્તિ બતાવું. તો આ છે અવલોકિતેશ્વર પદ્મપાણી બોધિસ્ત અને આ છે અવલોકિતેશ્વર વ્રજવાણી બોધિસ્ત. બે મૂર્તિની વચ્ચે ગુફા છે, એક ઓલી તરફ ગુફા છે અને એક આ તરફ ગુફા છે. ગુફાની અંદર અંધારું છે, તો પણ આપણે ચાલો અંદર જઈએ. ચાલો તો આપણે ગુફા તો જોઈ લીધી, હવે જાય છીએ આપણે કાગવડ માતાજીના દર્શન કરવા. તો આપણે ડાયરેક્ટ મળીએ મંદિરે. ચાલો.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ખોડલધામ માતાજીના દર્શન કરવા. તો આ છે મંદિર, તમે જોઈ લ્યો. આજે વધારે પડતી જ ગળદી છે, કારણ કે આજે સન્ડે છે, તો ગળદી તો રહેવાની જ છે. તો હાલો આપણે અંદરથી તમને બતાવીએ. પણ અંદર મોબાઈલ અલાઉડ નથી, તો હું શાયદ તમને દર્શન ન કરાવી શકું. તો ચાલો આપણે અંદર જઈએ.
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે ખોડલમાના મંદિરે પહોંચી ગયા છીએ. આ છે મંદિર, આ છે સીડીઓ, અહીંથી ઉપર જવાનું છે. તો ચાલો આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ. જેમ તમને મેં કીધું હતું એમ અંદર તો વિડીયો શૂટિંગની કે ફોટોગ્રાફીની મનાઈ હતી, તો અમે દર્શન કરી શકીએ છીએ. ખોડલ માતાજીનું મંદિર એકદમ મસ્ત છે કાગવડમાં, તો તમારે પણ દર્શન કરવા હોય તો જરૂરથી જરૂર પધારજો. જય મા ખોડિયાર. આપણો વ્લોગ આપણે અહીંયા એન્ડ કરીએ છીએ. તો મારો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.